વડોદરા પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબી પોલીસે દરોડો પાડીને નવ જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબી પોલીસે દરોડો પાડીને નવ જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાછળ રહેતો યોગેશ ઉર્ફે લાલો જશુભાઈ રાજપૂત તેના ઘર પાસે આંકડાનો જુગાર ચલાવે છે. પોતાના ઘર પાસે માણસોને બેસાડીને જુગાર રમાડી રહ્યો છે, જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડીને નવ જુગારીઓને એકવીસ હજાર ચારસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જેમાં બાબુ ગુલામ હુસેન દિવાન રહે અજબડી મિલ મદ્દાર મોહલ્લો, અયુબ ખાન મોહમ્મદ ખાન પઠાણ રહે ચંબુશા બાવાનો ટેકરો પાણીગેટ, ઝહીર હુસેનભાઈ સલાટ રહે મદની મોહલ્લો પાણીગેટ, મોહમ્મદ રિયાઝ રફીકભાઈ અબ્બાસી રહે ખાનગા મોહલ્લો પાણીગેટ, નાસિર શાહ અહેમદ શાહ દિવાન રહે હઝરત એપાર્ટમેન્ટ અજબડી મિલ પાસે, કમલેશ હસમુખભાઈ ભાટિયા રહે પટોડિયા પોળ પાણીગેટ, જશવંત જીવાભાઈ વણકર રહે કિશનવાડી, એઝાઝ હુસેન સાકિર હુસેન જમાદાર રહે લાડવાડા માંડવી તથા સદાશિવ પુંડલિક તાયડે રહે સોનપુર રંગવાટિકા પાસે બાપોદનો સમાવેશ થાય છે. જ્યારે યોગેશ ઉર્ફે લાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે રોકડા ચૌદ હજાર ચારસો દસ, પાંચ મોબાઈલ ફોન સહિત એકવીસ હજાર ચારસો દસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓ પૈકી કેટલાક સામે અગાઉ પણ ગુનાઓ નોંધાયા છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.